હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે અસ્તર સાથે બ્લાઉઝને જોઈન્ટ કેવી રીતે કરવાનો એ આપણે દેખવાનું છે. તો ચલો આપણે દેખીશું. આવી રીતે આપણે બ્લાઉઝ પીસ હોય એને ઉપર રાખવાનો છે અને અસ્તરને નીચે રાખવાનો છે અને આવી રીતે આપણે જોઈન્ટ કરવાનો છે. તો ચલો એ આપણે જોઈન્ટ કરી લેશું. ચલો, તો આપણો એક ભાગ આ જોઈન્ટ થઈ ગયો છે. હવે આ બીજો ભાગ જોઈન્ટ કરું છું. આવી જ રીતે આ બીજા ભાગને જોઈન્ટ કરવાનો છે. તો આવી રીતે આપણે મશીન ચલાવતા જવાનું છે અને આવી રીતે આપણે જોઈન્ટ કરવાનો છે. તો આપણે આ બંને ભાગ આવી રીતે જોઈન્ટ કરી દીધા છે. હવે આપણે આ પ્રિન્સીસ કટને જોઈન્ટ કરવાનો છે. તો આપણે આવી રીતે પહેલાં અસ્તર લેવાનું અને પછી આવી રીતે આપણે પ્રિન્સીસ કટ લેવાનો છે. તો એ બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે એક ભાગના બંને ના આવી જાય, એટલે બરાબર ધ્યાનથી દેખવાનું છે. તો ચલો, આને બી આવી રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરવાનું છે. તો આપણે પહેલાં મશીન મારી દઈએ આવી રીતે. ચલો, તો આપણો આ એક ભાગ આવી રીતે જોઈન્ટ થઈ ગયો છે. હવે આપણે આ બીજા ભાગને આવી રીતે જોઈન્ટ કરવાનો છે. તો એને બી આપણે પહેલાં દેખી લઈએ. હા, આ વ્યવસ્થિત આવે છે. આવી રીતે જ આવવું જોઈએ બંને ભાગ. તો ચલો, હવે આપણે આને જોઈન્ટ કરી લઈએ. આવી રીતે આને જોઈન્ટ કરવાનો છે, તો આને બી જોઈન્ટ કરી લઈએ. ચલો, તો આપણે આ બંને ભાગ આવી રીતે રેડી કરી દીધા છે, અસ્તર સાથે જોઈન્ટ કરી દીધા છે અને આપણો આ પ્રિન્સીસ કટ બ્લાઉઝ છે. તો આપણો આગળનો ભાગ એકદમ રેડી છે. હવે આપણે પાછળના ભાગને આવી રીતે જોઈન્ટ કરીશું અસ્તર સાથે. આપણે આ પાછળના ભાગને લઈ લીધો છે અને પાછળના ભાગને આવી રીતે અસ્તર સાથે જોઈન્ટ કરવું હોય તો આપણે પલટાવવાનું છે, એટલે આને ઊંધું જ રાખવું પડશે. સીધું રાખીશું તો આપણે પાઇપિંગ લગાવવી પડે. એના કરતાં આપણે આવી રીતે ઊંધું રાખીને આવી રીતે સિલાઈ મારી દેવાની. તો આપણે આ નીચેના ભાગમાં કમરમાં પહેલાં આવી રીતે સિલાઈ મારતા મારતા જવાનું છે. આ પાછળના ભાગના ગળાને પણ આપણે આવી રીતે જોઈન્ટ કરવાનો છે અસ્તર સાથે. તો આપણે આને બી આવી રીતે જોઈન્ટ કરી લઈએ. ચલો, તો આપણે આવી રીતે પાછળના ભાગને એકદમ જોઈન્ટ કરી દીધો છે. હવે આપણે બધી બાજુ આવી રીતે કટ લગાવવાના છે. તો આવી રીતે કટ લગાવીએ પહેલાં અને પછી આપણે આવી રીતે કટ લગાવી અને એને પલટાવી દઈએ. તો એને સીધું કરવાનું છે. આપણે ઊંધું રાખીને, આવી રીતે ઊંધું રાખીને દોરા મારવાના. અસ્તરવાળું બ્લાઉઝ તમારે બનાવવું હોય તો આવી રીતે અસ્તરવાળા બ્લાઉઝને બનાવવાનું. આપણે પ્રિન્સીસ કટ બનાવ્યું છે. આપણે કોઈ બી બ્લાઉઝ બનાવવું, પ્રિન્સીસ કટ હોય, કટોરીવાળું હોય, તો આવી રીતે આપણે બનાવવાનું. આવી રીતે કટ લગાવી દેવાના અને કટ લગાવીને પછી આપણે આવી રીતે એને સીધું કરી દેવાનું. ચલો, તો આપણે આવી રીતે પલટાવી દીધું. આપણે ઊંધું હતું ને સિલાઈ મારી અને આપણે આવી રીતે સીધું કરી દીધું અને પલટાવીને પછી આપણે આવી રીતે અસ્તરને થોડું મશીન જોડે આવી રીતે ઘસી લેવાનું, એટલે એકદમ સરસ બેસી જાય, નકર પ્રેસ મારી દેવાની. એટલે આપણે બ્લાઉઝનો પાછળનો ભાગ જે ગોળ બનાવ્યો હોય ને એ સરસ આવે. એટલે આપણે ચલો, તો આપણે આવી રીતે ઘસી લીધું. બંને બાજુથી આવી રીતે ગોળ ગોળ ઘસી લેવાનું, તો આપણો ગળાનો એકદમ શેપ આવી જાય ને. આવી રીતે ઘસી અને પછી આવી રીતે આપણે મશીનથી ધાર મશીન મારી દેવાનું. આવી રીતે આપણે ગોળ ગળા ઉપર આવી રીતે મશીન મારી દેવાનું ને પછી આપણે આવી રીતે લેસ લગાવવાની છે. તો આવી રીતે આપણે મૂકી અને લેસ લગાવીશું. તો બધી આવી રીતે આપણે લેસ લગાવી દેવાની છે પાછળના ભાગમાં અને હજુ આપણે અહીંયા બીજો દોરો મારવાનો છે. તો આવી રીતે આપણે બીજો દોરો મારી લેવાનો. આવી લેસ જાડી હોય ને તો ડબલ દોરો મારવો પડે, કારણ કે અહીંથી ઊંચી ના થઈ જાય એટલા માટે ડબલ દોરો મારીને આવી રીતે આપણે લેસ લગાવવાની છે. તો આવી રીતે આપણે બીજો દોરો આવી રીતે પાછળના ભાગમાં આવી રીતે લેસ લગાવી દીધી છે અને અહીંયાથી ઊંચું ના થાય એના માટે અહીંયા બીજો દોરો મારવાનો હતો, તો આપણે બીજો દોરો બી મારી દીધો. તો આપણો પાછળનો ભાગ રેડી થઈ ગયો, આપણો આગળનો ભાગ રેડી થઈ ગયો. હવે આપણે જોઈન્ટ કરવાની રહી બોય. તો આપણે બોય આવી રીતે બાયને જોઈન્ટ કરવાની છે. તો પહેલાં લઈ લઈએ અસ્તર અને પછી હવે લઈ લીધું આપણે બ્લાઉઝનું કપડું. તો બાયને બી આપણે આવી રીતે લઈ લેવાનું છે. જે રીતે આપણે પાછળનો ભાગ લીધો એવી રીતે જ બાયને લેવી પડશે, કારણ કે આપણે પલટાવવાનું છે. એટલે આપણે અસ્તર ઉપર બાયને ઊંધી રાખી અને આવી રીતે આપણે દોરો મારવાનો છે. તો આપણે આવી રીતે દોરો મારી અને પછી આને આમ પલટાવી દેવાનું છે. તો ચલો, આપણે આવી રીતે દોરો મારી લેશું પાછળના ભાગમાં. તો આવી રીતે આપણે સીધો દોરો મારી દીધો અને હવે બાયને બી આવી રીતે પલટાવી દેવાની છે. તો આવી રીતે પલટાવી અને પછી આપણે આવી રીતે ધાર મશીન મારવાનું છે. જે રીતે આપણે પાછળના ભાગમાં માર્યું એવી રીતે ધાર મશીન અહીંયા મારવાનું છે. તો આપણે અહીંયા અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી આખી બાયમાં આવી રીતે આપણે ધાર મશીન મારવાનું છે. તો આપણે આવી રીતે અસ્તર સાથે બંને બાયને જોઈન્ટ કરી દીધી છે. આવી રીતે પછી આપણું જે અસ્તર વધ્યું હોય એ કાપી દેવાનું છે. પણ આપણે આવી રીતે બંને બાયને ભેગી કરી અને પછી આમ ડબલ વાળવાની અને ડબલ વાળી અને પછી જે આ અસ્તર થોડા ઘણું વધ્યું હોય એને પછી આવી રીતે કટ કરી દેવાનું. અને આવી રીતે આપણે કટ કરી અને પછી આવી રીતે બાયને આપણે જોઈ લેવાની. તો આપણી બાય વ્યવસ્થિત અસ્તર સાથે જોઈન્ટ થઈ ગઈ છે. અને હવે આપણે બાયને બી આવી રીતે જે પાછળના ભાગમાં લેસ લગાવી એવી રીતે આપણે બાયમાં બી લેસ લગાવી દઈશું. તો આવી રીતે બાયમાં લેસ સીધે સીધો દોરો એક અહીંયા મારીશું અને પછી એક અહીંયા મારીશું. તો આવી રીતે બાયમાં બી લેસ લગાવી લેવાની. ચલો, તો આપણું આવી રીતે અસ્તરને બ્લાઉઝ સાથે જોઈન્ટ કરવાનું છે. તો આપણું બ્લાઉઝ અસ્તર સાથે જોઈન્ટ વ્યવસ્થિત થઈ ગયું છે અને એકદમ રેડી છે. તો આવી રીતે તમે બી જોઈન્ટ, આવી રીતે તમારે અસ્તર સાથે જોઈન્ટ બ્લાઉઝ કરવું હોય તો આવી રીતે કરવાનું. અને આવી રીતે મારા નવા નવા વિડીયો જોવા માટે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ.